હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું પ્રિન્સ કાછડિયાના વ્લોગમાં. અને બધા મિત્રોને ખબર જ છે કે ક્રિયાંશભાઈ આપણે સુરતમાં પહેલી વાર આવી ગયા છે, તો ઘરમાં ખુશીનો માહોલ એક અનેક છે, આમ મજા આવ્યા કરે છે. અને ભાઈ અત્યારે ભાભીશ્રીએ ઘણા ટાઈમ પછી રસોડામાં એન્ટ્રી લીધી છે, તો એન્ટ્રી આપણે એમને થોડી જ ખાલી એળે જવા દેવાય. તો આજ બનાવે છે કચોરી. કેવું ફીલ થાય છે તમને ત્યાં આમ ઘણા ટાઈમ પછી દેશમાંથી આવો છો તો અહીં કઈ આમ બધું ભટકાય છે એવું લાગે છે?
હા, ઓન ભટકાણો દાદર ભટકાણો, આ ગ્રીલ બે વાર ભટકાણો, એ લોહી હોત નીકળી ગયું મને.
અરે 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 અરે, અમારા ભાઈને તો દવાખાને લઈ જવા જો. હે જો ભાભીએ કચોરી બનાવી નાખી છે અત્યારે, મસ્ત બનાવી છે.
ચાલો બધા કચોરી ખાવા. હજી તો અહીંયા આ ડીશ નું ડેકોરેશન થાય છે. આ મારે
ભાઈ ભાભી અત્યારે છે ને ભાઈ લગ્ન કરવા આવ્યા છે, પંદર દિવસ પૂરતા રહેવાના છે, તો પંદર દિવસ આપણે હાવ ખાલી નથી જવા દેવાના. ત્યાં સુધી છે ને બધું નવું નવું બનાવી રાખવાનું છે.
હા, હું થોડુંક હું થોડુંક બનાવી દઈશ, પછી સામેથી બે ત્રણ વાનગી જે મને ભાવે છે ને એ મને બહારની ભાવે છે, એટલે એ બહાર ખાવા લઈ જાય.
ઈ તો ભાઈ આપણે લઈ જાવ બહાર. આપણે ભાભીને છે ને ગોપાલનું શું કહેવાય આપણે ક્યાં કિરણ કિરણ ચોક ને ગોપાલની ગ્રીલ ગ્રીલ સેન્ડવિચ, મંચુરિયમ અને પાણીપુરી.
ગ્રીલ સેન્ડવિચ ભાવે છે, મંચુરિયન ભાવે છે,
તો ભાઈ શું કહેવાય આમ
પાણીપુરી તો ગમે ને હાલે, પણ લારીની હોવી જોઈએ.
સેવન્થ હેવન ફોર this.
અને ભાણુના ખમણ
ભાણુના ખમણ,
બસ, અને પીઝામાં પીઝા, એટલું જ.
પીઝા તો ભાઈ અમને કાલ બનાવી દેવાના છે.
હા.
અને હા, જો ભાઈ kriyansh baby શું કરે છે ખબર છે? ક્યાં છે kriyansh baby? જો kriyansh baby નો ફેન્સ આવી ગયો છે. ઘણા ટાઈમથી પૂછતો હતો કે કેદી આવવાનો છે ક્રિયાંશ, કેદી આવવાનો છે. ફાઇનલી આજે ક્રિયાંશ આવી ગયો છે અને એને રમાડવા માટે પહોંચી ગયો છે. નામ છે નક્ષ. અને કોઈ સારી છોકરી હોય તો આમ તમારા ધ્યાનમાં છોકરી, છોકરી નહીં, આપણે છોકરી જોઈએ છે.
એ ના ના,
અને આ છે પ્રથા. બંનેને છોકરા બહુ પસંદ છે. નક્ષ છે ને ભાઈ, નક્ષ ક્રિયાંશ માટે અત્યારે એક મસ્ત વસ્તુ લઈને આવ્યો છે.
એ એ સિયા, રામ રામ
બે પોપટ છે પાંજરાની અંદર, અને ક્રિયાંશભાઈ પોપટને જોઈને થોડોક હરખાય છે ક્યારેક ક્યારેક.
રામ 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 પ્રિયા.
જો આ ભાઈ પોતે રમાડે છે, ઘણા ટાઈમથી વાટ જોતો હતો. કેવું લાગ્યું ભાઈ તને આજે ક્રિયાંશ આવ્યો છે તો?
સારું,
સારું લાગ્યું? કેટલા ટાઈમથી તું વાટ જોતો હતો આવવાની?
એક વરસ.
આ આપણો છે ને નાનો ફોલોવર્સ છે, અલા સબસ્ક્રાઈબર છે, અને ઘણા ટાઈમથી આપણા વિડીયો પણ જોવે છે. સપોર્ટ સારો છે ભાઈનો. એના મિત્ર મંડળને પણ કહે છે કે prince kachhadiya વ્લોગને તમે સબસ્ક્રાઈબ કરજો.
હે ક્રિયા, રામ રામ કરતો, રામ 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 રામ.
ક્રિયાંશ જો ક્યાં છે?
અમે જો અમે જો હાથ છે હવે
લે ક્યાં છે?
જો
જો પોપટ જોવે છે ભાઈ અત્યારે.
જય પોપટ પોપટ, આપણે હાથમાં લેવું છે. બોલે હમણાં દેવી ઓ આપણે હાથમાં.
લે લે, પકડ પકડ પકડ,
અલ્યા કપટ કપટ, તારા હાથમાં કપ પૂંછડીનો કપટ દીધું પથું.
પકડો પોપટ પકડો.
પોપટ કપડો પોપટ.
ઉભો રે કપડું, ઉભો રે કપડું.
દીકડો લે લે લે. આ ભાઈ અમારે છે ને એક પશુ પ્રેમી છે ને પ્રાણી પ્રેમી છે, બધું ભેગું છે. આ પોપટ કોના છે?
મારા મામાના.
એન મામાના ઘરે જ પોપટ લઈ આવ્યો છે સ્પેશિયલ ક્રિયાંશ માટે. એટલો હરખ છે આ ભાઈને ક્રિયાંશને મળવાનો આજ હતો, આજ ફાઇનલ એને પૂરો થઈ ગયો છે. જો પકડી લીધો.
ના છૂટી ગયો અલા.
તૂટી ગયો,
હા
તૂટી ગયો કે છૂટી ગયો?
છૂટી ગયો, છૂટી.
છૂટી ગયો.
ના ના ના
લે
ના લા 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 એ
બસ હવે એક દિવસ પછી છે ને ઉત્તરાયણ છે ને ભાઈ, આ ઉત્તરાયણનો સ્પેશિયલ શોખીન માણસ છે અને ઉત્તરાયણમાં કહે છે કે અમે તમારા ધાબે આવીશું પતંગ ચગાવવા માટે.
અત્યારના શીરા પડવા માંડ્યા હાથમાં.
કેટલાક શીરા પેડા જોવા દેતો,
હવે જોવો, એક, બે, ત્રણ ને ચાર.
ઓછા પતંગ ચગાવતા હોય તો ઈ
પતંગ કોઈ દી મૂકવાની નહીં, હાથમાં આવી જાય એટલે આવી જ જવાની, ફાડી નાખવાની.
લાગે તો જ આ એમ
હા, ઉડે તો જા,
ઉડે તો જ આ. ઓલા માસીનું મોટિવેશન લઈ લીધું લાગે છે. આણે વીડિયો બનાવવાથી શરમાવો છો?
નહીં શરમાવાનું.
નહીં શરમાવાનું.
પતંગ સગાવા શરમાવશો નહીં, શરમાવાનું.
તમને એમ છે કે તમારા ભાઈ, દોસ્તાર, ફેમિલી મેમ્બર તમારી વાતો કરશે, એ કંઈ તમને આપી દેવાના છે?
હા, નહીં કરે, નહીં નહીં.
આપણે શું કરવાનું? દાઢીઓ કરવા ચાલુ રાખવાની.
હા હા
દીકો તમારો કે પોપટને જોવે છે, જોવું હોય તો હાલો.
હા. એ એ એ કપાઈ.
આવી રીતે જ ભાઈ ક્રિયાંશના બ્લોગ અને ફેમિલી બ્લોગ તમને ગમતા હોય તો જોતા રહેજો અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમને સપોર્ટ થોડોક આપતા રહેજો. આશા રાખીએ છીએ કે તમારો ફૂલ સપોર્ટ રહેશે અમારી સાથે. બાકી આ તો અમારો ફેન્સ ફોલોવર છે જ બહુ મોટા પાયે. તારા મિત્રોને કહેજો.
બે આઈડી થઈ ગયા, બે આઈડી માં ફોલો કરવાનું કહી દો અને સબસ્ક્રાઇબ.
શું નામ છે બે આઈડીનું?
એક prince kachhadiya vlog ને સાગરિયા કાછડિયા વ્લોગ, સાગર ક્લાસ કાછડિયા વ્લોગ, સાગર કાછડિયા વ્લોગ અને prince kachhadiya vlog ફોલો અને શક્કરપારા.
સાગરિયા. હરખું બોલ. બેયને શું કરવાનું? શક્કરપારા. ભાઈ શક્કરપારા કરી નાખવાના છે બે બ્લોગ આઈડીમાં.
બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં, આવા નવા વીડિયો જોતા રહેજો.
ઓકે, હવે કઈ કેવું છે તમારે?
ના ના, લાઈક કરજો અને શક્કરપારા કરજો.
શક્કરપારા કરી નાખજો ભાઈ બધા. નાના ફેન્સની આપણે સબ શું કહેવાય ફરમાઈશ છે તો ભૂલાય નહીં. અને આ હોતા અમારા ફેન્સ છે, સબસ્ક્રાઈબર છે. તમે અમારા વીડિયો જોવો છો? છેલ્લો વીડિયો ક્રિયાંશનો તમે ક્યારે જોયો હતો?
છેલ્લે.
છેલ્લે એટલે
મેં તો કાલે જ જોયો હતો, મેં કાલે જ તે.
પ્રમદી પ્રમદી જોયો તો આ મેડમ એક વીડિયો. કેવો લાગ્યો તને વીડિયો? મસ્ત લાગ્યો. તે ઓલું પૂછ્યું હતું ને ક્રિયાંશ કેદી આવવાનો છે, ઓલો વીડિયો આપણે ગામડે ગયા હતા ત્યારે મૂક્યો તો લાડવા લઈને,
હે બેબી, હે ક્રિયાંશ,
એ વીડિયો તો જોયો તો આખો? ઠીક. લે દીકલી હરેક પદુડી. મમ્મી આવી ગયા છે રમાડવા. મમ્મી અત્યારે રમાડી રહ્યા છે હરખુડીને.
આ મારો દીકરો, મારો દીકરો. હું નથી તેડવાની. નહીં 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 નહીં, હું તેડતી નથી, મારે કામ છે.
બસ,
તું પોપટ રમાડ હાલે.
પાછું બોલવું હમણાં જોજે. હવે મૂકી દેવી, કલ મળી જશે આપણે. જો
આને કે આ પોપટને બિચારાને પાંજરામાં ન ખાય કે.
ઉડડ દો. જો આવે આમ રમાનું.
તો મળી હવે પછીના નેક્સ્ટ બ્લોગમાં. થોડાક દિવસ ક્રિયાંશ અહીં રોકાવાનો છે, ત્યાં સુધી આપણે વીડિયો બનતા રહીશું અને બધાને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ આપજો તમારો. ઓકે, કહી દે ટાટા, કહી દે ટાટા.
ટાટા. રિયાન ટાટા કરાવે ટાટા.
ઓકે, આવજો.